કથા બહુ સુંદર મજાની છે. નાના અમથા બાળકને સંતો બધા ભેગા થઈ અને આ મંત્ર આપે છે. સંતો બધા ભેગા થઈને કહે છે, આ મંત્રનો જપ કરજે, ભગવાન તારું ધ્યાન રાખશે. આ નાનો અમથો બાળક એક જગ્યાએ બેસી અને નિત્ય આ મંત્રનો જપ કરે છે. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમ શંકર્ષણાય ચ. મંત્રનો જપ કરતા કરતા ઘણા દિવસો વ્યતીત થઈ ગયા. એકવાર બન્યું એવું, આ નાના અમથા બાળકની માં જે વિધવા હતી, ગૌ દોહન કરવા માટે ગૌશાળામાં જાય છે. એક નાગે આવી માને દંશ આપ્યો, માનું મૃત્યુ થઈ ગયું. જેવું માનું મૃત્યુ થયું ને માં જોરથી રાડ પાડે છે. દીકરો દોડતો દોડતો આવ્યો, જોયું તા તો માનું મૃત્યુ થઈ ગયું હતું. સર્પ બાજુમાંથી જતો તો ખબર પડી મારું માનું મૃત્યુ આ સર્પ દ્વારા થયું છે. પછી તો માની અંતિમ ક્રિયા કરી. કથા ખાસ સાંભળજો. આ નાનો અમથો બાળક દુખી ન થયો, રાજી થયો. એક જવાબદારી માની હતી ને એ પણ ભગવાને લઈ લીધી. નરસિંહ મહેતાની ઘરવાળી ગુજરી ગઈ. નરસિંહ મહેતાએ શું કીધું? ભલું થયું ભાંગી જંજાટ, સુખે ભજસુ શ્રી ગોપાલ. નરસિંહ મહેતાને એમ થયું કે એક જવાબદારી હતી, ભગવાને એ પણ લઈ લીધી, હવે મારી ઉપર કોઈ જવાબદારી રહી નથી. આ નાના અમથા બાળકે પણ વિચાર કર્યો, ભગવાને મારી જવાબદારી લઈ લીધી. માની અંતિમ ક્રિયા કરી. નાનો અમથો બાળક જંગલમાં જાય છે, આ મંત્રનો જપ કરે છે. જપ કરતા કરતા ઘણો સમય વ્યતીત થઈ ગયો. જપના કારણે એના હૃદયની અંદર ભગવાન પધાર્યા અને ભગવાન આવ્યા એટલે આ બાળક બહુ રાજી રાજી થઈ ગયો. ભાગવતમાં લખેલું છે, પ્રસન્ન મુદ્રમ યસ્ય ધા. એટલો બધો રાજી થઈ ગયો, એટલો બધો રાજી થઈ ગયો કે મનમાં ને મનમાં ભગવાનના દર્શન કરે છે. સાચા ભક્તની નિશાની શું ભાઈ? તો કે આંખ બંધ કરે ને એના હૃદયમાં ભગવાન આવે, આંખ બંધ કરે ને એના હૃદયમાં માતાજી આવે, આંખ બંધ કરે અને એને ભગવાનની સ્મૃતિ થાય, એ સાચો ભક્ત છે. કથા બહુ સુંદર મજાની અહીંયા બતાવી છે. પછી તો બન્યું એવું, ઘણો સમય વ્યતીત થઈ ગયો. ભગવાનને એમ થયું, આ જન્મમાં તો હું એને નથી મળવાનો, લાવને આ જન્મ એને છોડાવી જ દઉં. એ સમયે એના હૃદયમાંથી ભગવાનની મૂર્તિ અંતર્ધ્યાન થઈ. જ્યાં અંતર્ધ્યાન થઈ, બાળક જાગી ગયો, ઊભો થઈ ગયો. ચારે બાજુ ભગવાનને ગોતે છે, ભગવાન કેમ ગયા, ભગવાન કેમ ગયા. આકાશવાણી થઈ, એ બાળક, આ જન્મમાં નહીં પણ આવતા જન્મમાં તું બ્રહ્માનો દીકરો બનીને આવીશ અને હું તને સ્વયં મંત્ર આપીશ. એ જે બ્રહ્માનો દીકરો બનીને આવ્યો એનું નામ શું છે ભાઈ? તો કે નારદજી. અને એ નારદજીએ પોતાને બધી જન્મની કથા વ્યાસજીને કરી. લિંક મળી ગઈ ને હવે? આ નારદજીના પૂર્વ જન્મની કથા મેં તમને કરી. નારદજી પેલા કોણ હતા? એક દાસીના દીકરા હતા. સંતોના આશીર્વાદથી મંત્ર જપ કર્યો તો બીજા જન્મમાં નારદજી બની ગયા. એમ ઈમાનદારીથી ભક્તિ કરો તો ભગવાન સુધી પહોંચવામાં બહુ કષ્ટ નથી પડતું. માફ કરજો, કથા બતાવી છે. નારદજીએ વ્યાસજીને ચતુશ્લોકી ભાગવત આપ્યું, કીધું આ ચાર શ્લોક હું તમને આપું છું, આ ચારમાંથી વિસ્તાર કરજો. અને પછી તો ચાર શ્લોક લઈ અને વ્યાસજી સરસ્વતી નદીના કિનારે, તમે ઉપર જાઓ ને તો સરસ્વતી નદી છે, બદ્રીનાથથી ઉપર જાઓ ને તો ત્યાં સરસ્વતી નદી આજે હોતી છે અને ત્યાં જ વ્યાસજીની ગુફા છે.